અને જો ભેંસનું કે ગાયનું બચ્ચું જન્મે તરત ચાલવા લાગે છે, આપણે બે વર્ષે ભેંસના પોદરા જેવું ટાનિકના બાટલા ને બાટલા ચડાય ને તો લબડા નમઃ. એ ટૂંકમાં કે દેહનું તો બધા કરે છે, આત્માનું રહી જાય છે. અમેરિકા પ્રેસિડેન્ટ થાય, બધા આખી દુનિયા પ્રેસિડેન્ટ, પણ આ રહી જાય. તને સાર આટલું જ છે, આત્માનું કરો, ભજન કરો, સેવા કરો. તો પોતાની મેરે નહીં. જેમ એન્જિનિયર થવું હોય તો પોતાની મેરે ઘરે બેઠા ના થવાય, અથવા પંદર વીસ પુલ જોઈ આવો, ઓવર ફ્લાય ઓવર, અને પંદર વીસ મકાનો જોઈ આવો, એમ એન્જિનિયર ના થવાય, કોલેજમાં જવું પડે. તેમાં પછી ધારો કે આત્માનું કરવું છે, પોતાની મેરે ના કરાય. આ કેટલા જન્મોથી કેટલા લાખના તપ કરે છે, કાંઈ કોઈ પરિણામ નથી આવતું. આવા ભગવાન આવા સંત જોઈએ, પ્રોફેસર જોઈએ આ લાઈનના, તો આપણને એ મળ્યા છે. એ જ પ્રોફેસર આપણને આમ બતાવે છે, આમ કરો, આમ કરો, મનનું ધારું મૂકી દો પહેલાં પહેલું, સંત કેમ કરો. હવે આપણે સંત કેમ કરો, સાવ સહેલી વસ્તુ અમુક લાગશે. હવે આમાં હું એટલે સાહેબ પૂજા કરવાની, બાળ મંડળનો સભ્ય પૂજા કરે છે અને પીએચડી વાળાને પૂજા કરે, ડાયરેક્ટર કોઈ કંપનીને પૂજા કરે, બધાને આમ શું આવતું? ના તો બાળકની રમત છે પૂજા. એટલે શ્રીજી મહારાજ પોતે પૂજા કરતા. શું વાત કરો છો? કે આપણે આમાં લખ્યું એ કલમો નાની જ છે બધી, કે પ્રાય કરો ને તો જ બ્રહ્મરૂપ થવાય એકાંત, બાકી ના થવાય. હા, સિદ્ધ થાઓ તમે, અંતર્યામી થાઓ, આકાશમાં ઉડી શકો બધું, પણ ભક્ત ના થાઓ. ભક્ત થવા એટલે તો આ જ આની જ જરૂર છે. અને જે કંઈ છે ભક્તિ જ છે, સાર સાર ભક્તિ છે. ચૈતન્ય મહાપ્રભુ કેટલા બુદ્ધિશાળી હતા, ભક્તિ પર ઉતરી ગયા. હા, હરે રામ હરે કૃષ્ણ ધૂન મચાઈ, ગલીઓ ગલીયમ ફરી. મીરાબાઈ મહારાણી છે, ગલીએ ગલીએ ફરીને ભજન. નરસિંહ મહેતા નાગર બ્રાહ્મણ હતા, એની નાત તો એટલી બધી પાછળ પડી હતી ને, એટલો દ્રોહ કરે, અપમાન કરતા, હરિજન વાસમાં જઈને ભજન કરે. હા, એ ટૂંકમાં કહેવાનું શું કે દેહનું કરો, દેહનું નહીં, દેહનું થવાનું છે તો કે કહેવું નહીં પડે, કાંઈ શીખવાડવું પડતું નથી. બાળક જન્મે તો ખાવાનું, પીવાનું, શ્વાસ લેવાનું, દોડવાનું બધું પોતે કોઈ ટ્રેનિંગ સ્કૂલમાં મોકલવા પડે અને મોકલો, શ્વાસ લેતા શીખે, ખાતા શીખે. મોકલ્યા હતા પપ્પા ખાવાનું શીખવાડ્યું કોઈ તો આવડી ગયું. અરે ભેંસનું બચ્ચું જન્મે સીધું થવા લાગશે અને કોણ શીખવાડે? એટલે એ તો બધું થવાનું સાહેબ, વ્યવહારમાં તો કાંઈ કઠણ નથી, સૌને આવડે, પણ ભગવાન ભજવાને માર્ગે જવું ને એ જ કઠણ છે. સમજ જ ના પડે, પછી ચાલે ક્યાંથી? એટલે બધું રમત બાળ પણ રમત જ લાગે આ બધું. આ સત્સંગ એટલે આ જઈને આમ ધૂન કર્યા કરે એવું નથી. આ આત્માનું કલ્યાણ છે. એવી આપણે અમેરિકન પ્રેસિડેન્ટ તારીખ લખવી પડે છે ખબર? પેલા આદિવાસી પત્ર લખે ને પ્રેસિડેન્ટ લખે, બંને તારીખ તો લખી, બંનેના એક સરખા જ આંકડા હોય, એટલે સરખા બે. એ બાળ મંડળ પાંચ માળ ફેરે અને પ્રમુખ સ્વામી પાંચ માળ ફેરે, સરખું તારીખ તો ઓલો લખે છે. બધા શાકભાજી વાળો નામું લખતો એ તારીખ લખે, આજે આટલું શાક વેચવાનું, બધા પ્રેસિડેન્ટ તારીખ લખે, કોઈને પત્ર લખતા આંકડા સરખા જ હોય કે નહીં? આજે એકત્રીસ આઠ સાત પ્રેસિડેન્ટ લખે ને આદિવાસી એ લખે તારીખ, કે જુદી ના લખે. અમે પ્રેસિડેન્ટ તારીખ જુદી લખું ના ચાલે, અહીંયા તારો બાપનું નહીં ચાલે તારીખ લખવાનું, વાર તારીખ ટાઈમ બધું એ તો બધા સરખું જ લખે. તો અહીંયા એવી માથાકૂટ નહીં કરવાની. દેહ માટે આટલું સરખું કરવું પડે, આત્મા માટે જે આજ્ઞા થાય કરવાનું.
Swaminarayan સ્વામીએ વાત કરી જે મોટા સાધુના સમાગમથી વિષયની વાસના ટળી ગઈ છે, તો પણ ન ટળ્યા જેવું જણાય છે. તેનું કારણ એ છે જે જેમ તરવારમાં મરિયા લાગ્યા હોય તે સરાણે ચડાવ્યાથી મટી જાય, પણ બહુ કાટ લાગીને માઈ ઉતરી ગયા હોય તો તે મટે નહીં, ને તે તો તરવાર ગાળીને ફરીથી ઘડે ત્યારે મટે. તેમ આ દેહ મૂકીને બ્રહ્મરૂપ થશે એટલે સર્વે વાસના ટળી જશે. Swaminarayan સ્વામીએ વાત કરી જે તપાસીને જુએ તો આ જીવ તો કેવળ પ્રકૃતિને જ ભજે છે, પણ દેહ ગુજરાન ઉપર શરત રહેતી નથી અને અવશ્ય હોય એટલું તો કરવું પડે. પણ આ તો પ્રકૃતિને વશ થઈને બોલે છે, સાંભળે છે, જુએ છે, ખાય છે, ફરતો ફરે છે, બેસી રહે છે, સૂઈ રહે છે ઇત્યાદિ સુવાણ કરે છે, પણ તેનો તપાસ કરતો નથી. તેને દરવાજાવાળા દેખે છે ને બીજાને તો ગમ જ નથી. માટે અવશ્ય ઉપર શરત રાખીને પાછું વળવાનો સ્વભાવ રાખે તો મોટા સાધુની પણ તેના ઉપર દ્રષ્ટિ થાય ને પદાર્થના તો દિવસે દિવસે ઢગલા થાય છે ને વળી થાશે તે તો બંધ નહીં થાય, ને બંધ કરવું એ તો પૃથ્વી મઢાવવા જેવું કઠણ છે ને ન ભોગવવું એ તો જોડા સીવડાવીને પહેરવા જેવું સુગમ છે, એ વિના બીજો ઉપાય નથી. swaminarayan સ્વામીએ વાત કરી જે ગમે એવો હોય તેને પણ સેવાએ કરીને કે પદાર્થે કરીને રાજી કરીએ ને પદાર્થે કરીને રાજી ન થાય એવા તો કૃપાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી એ કોઈ રીતે ન જીતાય. કેમ જે એને તો સેવા કે કોઈ પદાર્થ જોઈએ નહીં, પણ તે એક ઉપાયે જીતાય, જે એને આગળ દીન થાવું ને હાથ જોડવા એવો બીજો ઉપાય નથી. swaminarayan હરે સ્વામીએ વાત કરી જે હરિશંકરભાઈએ પૂછ્યું જે વચન પાળવું તેમાં સર્વે સરખા વચન સમજવા કે તારતમ્યપણું સમજવું? ત્યારે સ્વામીએ કહ્યું જે તારતમ્યપણું છે, વિચાર કરીને આજ્ઞા પાળવી. તે ઉપર દ્રષ્ટાંત દીધા છે. પ્રથમ મહારાજે એમ આજ્ઞા કરી હતી જે ગૌગ્રાસ, શ્વાનભાગ વગેરે કાઢ્યા વિના જમવું નહીં. તે ઉપરથી કેટલાક સાધુ બબ્બે ચાર ચાર લાડવા હરિભક્તના બગાડવા માંડ્યા ને કેટલાકે એ પ્રમાણે ન કર્યું. તેથી રામદાસજીભાઈ વગેરે રાજી થયા.